Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના સત્યાવીસમા અઠવાડિયાનો શનિવાર. આજના શાસ્ત્રપાઠમાં ઈસુ કહે છે, જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાળે છે તેઓ ખરા ધન્ય છે. સાંભળીએ સંત લુકૃત શુભ સંદેશ, અધ્યાય અગિયાર, કડી સત્યાવીસથી અઠ્યાવીસ.
ઈસુ આ પ્રમાણે બોલતા હતા ત્યાં ટોળામાંથી એક બાઈ મોટેથી બોલી ઉઠી.
તને જેણે કુખમાં ધારણ કર્યો અને ધવરાવ્યો તે ધન્ય છે.
પણ ઈસુએ કહ્યું,
ખરું, પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાળે છે તેઓ ખરા ધન્ય છે.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશનો પાઠ લંબાઈમાં ટૂંકો છે, પણ એનો બોધપાઠ ગહન છે. ટોળામાંની બાઈ ઈસુના ચમત્કાર અને વિદ્વતાથી અંજાઈને ઈસુની માતાની સ્તુતિ દ્વારા ઈસુની પ્રશંસા કરે છે. ઈસુ માતા મરિયમની ધન્યતા સ્વીકારે છે, પણ માતા મરિયમના લોહીના સંબંધથી પણ ઉપર ધન્યતાને એક વધુ ઊંચા સ્તરે મૂકતા કહે છે કે જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાળે છે તે ખરા ધન્ય છે. આમ માતા મરિયમ ઈસુની માતા તરીકે તો ધન્ય છે જ, પણ એથી વિશેષ એમની ધન્યતા સમાયેલી છે એમના દ્વારા ઈશ્વરની વાણી સાંભળીને અને તેને અમલમાં મૂકીને પોતાનું સમગ્ર જીવન જીવ્યા એમાં. દેવદૂતના વચનો સાંભળીને મરિયમે બિનશરતી હા પાડી. ત્યારથી માંડીને ઈસુની માતા તરીકે એમણે પુત્રને મોતને શરણે થતો જોવાની અને તેની લાશને પોતાના ખોળામાં લેવા સુધીની જે હૈયું વીધી નાખે એવી દર્દનાક સફર પૂરી કરી એમાં. આપણે Bible ના વચનો સાંભળીએ છીએ કે વાંચીએ છીએ, પણ એ વચનોને અનુરૂપ આપણા જીવનને જીવવાનો પ્રયત્ન કરીએ છીએ ખરા? પ્રભુની વાણી માત્ર સાંભળીને જ સંતોષ માનીએ તો એ તો ઝાંખરામાં પડી ગયેલા બીની જેમ વેડફાઈ જાય છે. ઈસુનું પોતાનું જીવન પરમેશ્વર પિતાની ઈચ્છાને સંપૂર્ણ રીતે સમર્પિત હતું. ઈશ્વરે માનવીનું સર્જન જ માનવ જીવન મારફતે ઈશ્વરનો મહિમા પ્રગટ થાય એ માટે કર્યું છે, અને ઈશ્વરનો મહિમા ત્યારે જ પ્રગટ થાય જ્યારે એમની વાણી અનુસાર જીવન જીવીને માનવી પ્રેમ, શાંતિ અને કરુણાનું રાજ્ય ફેલાવે.
ઈશ્વર પ્રત્યેક માનવી મારફતે જુદી જુદી રીતે પોતાનો પ્રેમ, શાંતિ અને કરુણાનો સંદેશ ફેલાવવા ઈચ્છે છે. જરૂરી છે કે આપણે આપણા જીવનમાં ઈશ્વરની શું ઈચ્છા છે તે જાણવા અને તે અનુસાર આપણું જીવન જીવવા માટે પ્રયત્ન કરીએ. એકવાર આપણે આ દિશામાં પ્રયત્નશીલ બનીશું તો ઈશ્વર તેમની કૃપા દ્વારા એમાં સફળતા પણ અપાવશે. ઈશ્વરની વિશેષ કૃપા માંગીએ કે ઈશ્વર આપણા જીવનનો પોતાના કયા હેતુ માટે ઉપયોગ કરવા ઈચ્છે છે તે જાણવા અને તે પ્રમાણે આપણે જીવી શકીએ એ માટે આપણે વિશેષ પ્રાર્થના કરીએ.
ઈસુ પાસે સહુ આવો થાશો ગુણવાન. ઈસુ પાસે સહુ આવો થાશો ગુણવાન. ઈસુ પાસે પામશો એ પ્રકાશનો પ્રાણ. ઈસુ પાસે પામશો એ પ્રકાશનો પ્રાણ. રાત જાય દિન આવે ઉગતી સવાર, પંથ ઊંધો છોડી કરો તેજ અંગીકાર. રાત જાય દિન આવે ઉગતી સવાર, પંથ ઊંધો છોડી કરો તેજ અંગીકાર. ઈસુ પાસે સહુ આવો થાશો ગુણવાન. ઈસુ પાસે સહુ આવો થાશો ગુણવાન. આપણે સૌ ડૂબ્યા હતા સઘન અંધકાર, આપણે સૌ ડૂબ્યા હતા સઘન અંધકાર. ઈસુ ત્યારે લાવ્યા હતા તેજનો પ્રસાર. ઈસુ ત્યારે લાવ્યા હતા તેજનો પ્રસાર. અંધારાના પંજામાંથી સહુને છોડાવી પ્રકાશનું રાજ્ય દીધું ઈસુએ ફેલાવી.
ઈસુ પાસે સૌ આવો, થશો ગુણવાન. ઈસુ પાસે પામશો એ પ્રકાશનો પ્રાણ.
આપણે સૌ પામ્યા હતા પાપમયી મોત, આપણે સૌ પામ્યા હતા પાપમયી મોત. આપણ શિરે ભર્યો હતો ઈશનો પ્રકોપ, આપણ શિરે ભર્યો હતો ઈશનો પ્રકોપ.
ઈશનો પ્રકોપ, ઈશનો પ્રકોપ, ઈશનો પ્રકોપ.
ઈસુએ ત્યાં જાત કેરું આપી બલિદાન, આપણ સૌનું મોત ટાળી દીધો તેજ પ્રાણ.
ઈસુ પાસે સૌ આવો, થશો ગુણવાન. ઈસુ પાસે પામશો એ પ્રકાશનો પ્રાણ.
ઈસુ પાસે. ઈસુ પાસે.